દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ડોશી હેડ કે હેડ કે લાયકો તો કમ જારું કોઈ બી હાવ તો આ મેર પડા કે ના ના, આ તાર ફૂટ્યા તો કોક ડખો કરી તો સુજે તારે દબાઈ જાય સર શું તો તો અમાય અમાય ધંધો જોરદાર હોય છે. કચરિયાને તો પૈસા વાળો થવાનું તને ખબર નહીં હજુ મારે. સાયકલ તો કે એક્ટિવા લાવવાની છે, આમ પેલું હમ કરીને જઈએ એવું લાવવાનું છે મારે. હાલ તો થોડા થાક તો લાગશે, પણ સીધા સાચો કઈ હેડું પછી તારે. ડોશી તું ખાઈ ગયે તો પછી મારા ધંધોનો કામ શેરાનો. હા ખા, એ તો ખાસી ઘેર જઈને. હે કચરિયો આયો કચરિયો. હે તું બોલ ના વાતાન તારે પીપુડી ફૂસ થઈ જાય તો કચરિયું ના કહેવાય. કચરિયો આયો કચરિયો, મસાલેદાર કચરિયો આયા. આ આગળ આમ વર્ષ્યું ને એના ઘર લોટ ઘર આવી છે, આખો ડબ્બો ખાઈ થઈ જાય આપણે. હેડ હે કચરિયો આયો કચરિયો. ડોશી ચમ ના અમાર બે જા બેટ બે જા તો હેડ અમાર ભૂઈ પડ્યા તો પડ્યા હતા, કોઈ થોડુંક ડ્રાઈવર શું પાકો બે જાય એ રાલો તાર પક્કાજી પાછી ભોય ના રાખી મને. ડોશી હેડી. હા પેન્ડલ તો જી પેન્ડલ હેડી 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 હેડી. પગા ખોરાક પગા ખોરાક તારે ભોય રાખે મને. કચરિયો આયો કચરિયો, મસાલેદાર કચરિયો આયો, ચોખ્ખાજીનું કચરિયો આયો કચરિયો. ડોશી બોલ કતે બોલતી નહીં પાછી. હેડા સા સાકે જો હેડા સા ના. હા કચરિયો આયો કચરિયો કચરિયો આયો કચરિયો. હું હા અલે ડોશી ડોશી ભોય રાખે ઊભી રે. એ શરમ આ ગયા તે હાથ નાખો ભોય ફાસે પાસે તે કાલે બે તો જે આ ગહેરી થાય હરી થાય છે, ખબર નહીં પડતી.
ધંધામાં જ ડોશી ખબર નહીં, એમાં કરોડપતિ થવાનું તો ખબર નહીં હજુ. ચાલો ચક્કો મારે ફોન આવે તો કચરિયો આય કચરિયો. ડોશી, એ ડોશી, હું કહેતો હતો, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. આપણે ચોખ્ખા જીનું કહીએ ને એ જગ્યાએ એ કામ કર, ચોખ્ખા તેલનું કહીએ એટલે ફટ ફટ વેપાર થઈ જાય. સિંગતેલ સિંગતેલ આવે એનું. હા, તો એવું ક્યાં રાખ પાછી તું? હા, જી નહીં ડોશી, તેલ કહેવાનું છે, ખબર નહીં પડતી. હા, જો કચરિયો આય કચરિયો. હા, જો ખાલી હા દસ સાયકલ, હા સાયકલમાં એક્ટિવા લાવવાની માં ખબર નહીં તને. જો રાગે રાગે ડોશી, રાગે રાગે એક એક પગે કરીએ ને આપણે તો ફેરે જઈએ ને કંઈક માર્ગો ઉપર ચડીએ ને તો તે ભય જ પડવાના છીએ આપણે. ઓ હેડું શું ના આવે તો ગયા ગા ડોશી આગળ ઘરા તું લાગે છે મને, બોલ જવું હે તાવ કરી આપણે પેલું કચરિયો આય કચરિયો. ડોશી, ડોશી હેડી, ડોશી જે આપણે એ એ એ ડોશી બ્રેક લાગતી નહીં, ડોશી બ્રેક જઈ. હાય હાય ડોશી ના એક કામ કર, ઊભો થઈ જઈશ, ઊભો થા, ઉતરે કે ભોય. આ આગળ રસ્તો જોજે, જા ખાબો ખચ્ચર હશો ભાઈ, પછી ભાઈ જવું. મેં લે લે જોર આવે છે ઉપાર્જન, પૈસા કમાવા આવે પાછો. પેલું બોલ કે આપણું. હા, સિંગ તેલ ને કે શું કીધું? હા, અઢીસો ના બસો રૂપિયા કહેવાના,
ધંધો તો સારો કરવો પડશે.
બરાબર નહીં?
બરોબર છે.
સાયકલ પૈસા વસૂલ નહીં કરવા પડે આપણા.
હા,
તાન હેડ કે હેડ. હે કચરિયો આય કચરિયો. ઋષિ બોલ, તમ આવી જાય મસાલેદાર કચરિયો આયા. ઘર આવી ગયો છે અત્યારે, ઉતાર જલ્દી. લે સાયકલ તો દૂર કર.
અરે દૂર દૂર એક નક નાઈ દે ડોહા.
થોડા એક રૂપિયો નહીં આલો અમારે કચરિયા અમે તને.
પૈસા તો મારે જ લેવાના છે.
હાની રોય તો જોર આવે તો ને આ બે હારી મો ફેવરું વાત કરી તે. હેડ હાથ પાય થોડો બોલ દે.
બોલો તમે, હું તો ના બોલું.
હે કચરિયો આયો કચરિયો. પછી બોલ તો ખરા અમે
એ કચરિયો આયો કચરિયો,
મસાલેદાર કચરિયો આયો
ચોખ્ખા તેલનો કચરિયો આયો,
કચરિયો આયો કચરિયો.
એ કચરિયો આયો.
કચરિયું આવ્યું કાકા, કચરિયું આવ્યું.
અલા અલા ઊંઘવા દે કાઓ તારું કચડી નાખ એક કોર.
ડોશી
પેલા આ કાકા લઈને કચરિયું લઈ આલો જલ્દી.
લેવું છે ભાઈ કચરીઓ?
આ લાલે મારતો લોપી ગયો.
કચરી લેવું છે ભાઈ?
હું ભાવ છે?
આવ્યું છે ને બસો રૂપિયા.
હા,
કચરી તો જોઈ ખાય એક વખત. ડોશી પકડજે.
હું વાત કરો ચલો તમે પતલાનું ઉપર કરો.
આમ આ બાજુ રાખ. હા,
પચાસ રૂપિયા તો ગધાડે કુટાયો.
કાને કીધું તમારા હો
લાલ લે કાલ નતા લાવી વિનગરથી કાલ.
આ કાકા ચાલ લાયા ઈએ? નહીં લાયા.
એ ડફણા જેવા શોખ આમાં.
હા,
જો ખાલી એની મેક જો તમે જો ચી મેક છે બોલો.
આ તો વાસી મેં ખાય છે.
હા, ચોખા વાસી મેક છે તા આજુ કચર્યું છે.
તાર ચટણી મેં કહી દેજો.
ઘરે પણ નાખોડા નજર લાગે તમારી.
મસ્ત કચરિયું છે, લઈ લો.
લે અડધે લાલ લે.
કાકા લે આવો, લે આવો.
આ તો ખાઈ ખાઈ વાસી સર બીમાર પડીએ. એ ભાઈ તું ઉપર કરજો હતી.
નહીં માં લઈ આલો જો.
હા, કચરિયો આય કચરિયો.
હાથ મારો લઈ લેશે. ગરો ગરો કચરિયું.
વાસી સર એક દસ રૂપિયા પાંચસો દે.
હે હે ઘેર જા. દે એકદમ પાંચસો તો ભાડ્યું જતું રહી હુઈ જજે ભાઈ ને યાર. તું શેડ આપડે
છેલ્લે
છેલ્લે સો રૂપિયા
ઓ રાધે રાધે નહીં લે હે.
કાકા લઈ લે, હારું.
ના યાર કોને મારા જે ગળા આગળ હત્તર આપશી. હે કચરિયો આય કચરિયો કચરિયો આય કચરિયો.
એ હે હું બાવરા શું છે લે? તારી મહિના ભાઈ
કાકા બસો રૂપિયા પાંચસો લેવું મફત તો કાકા છે કોઈ આવતું નહીં.
મફત આલવું હોય તો કે.
કચરિયો આય કચરિયો.
એ કચરિયું આયો કચરિયું.
પછી ના મેકઅપ આટો પર ભોય ઊંઘ્યો છે તે.
લા કાકો ઊંઘાય છે, કરો કરો.
કચરિયો આય કચરિયો.
યો સલે
કાકા કચરિયો આવ્યું.
ઊંઘવા દે કોકને. અત્યારે ખરા બપોરે કચરો લઈને આવ્યો ચોથી આવો શિકાર.
કાકા ધંધો ખરાબ બપોરે જ કરાય તાર ધંધો જોરદાર.
ચોથી આયા ચોથી આયા
હા, આ બાજુથી
ચોકણ પર ગામનું નામ તો હશે કે
આ બાજુ બાજુ ગમથી ખબર નહીં પડતી.
બતાય કચેરી તો જોવા દે.
હું બતાવું લે વોચ કે ખબર બતાવ નહીં આવે.
એવું સાહેબ ડાયરેક્ટ ના લઈ લેવાય કે મારે બતાય કેવું છે એક બતાય.
હા કા બા હાથ ના ડાળા કચરિયા બસો રૂપિયા પાંચસો.
આનો ભાવ છે પાછો. આ કચેરી એક વાર આવ્યો કરવા આવ્યો ધંધો કરવા આવ્યો લે.
અલે
અલે વિસનગર ગધેડા કુટાયા પચાસ રૂપિયા પહોંચે તો મારા
નહીં આલુ એટલું છે નહીં આલુ દેજો ને. હા માથા કૂટ કરશે બહુ.
ધંધો કરવા આવ્યા છે.
લે કરે મેં મેક લે અમાય મેક આલુ તને. જો જો ખાલી મેક.
અરે આ પાડા આ તો દે બોલ બોલ.
ડોશી આ તો માં હાથ નાખે છે, ના ચાલે હેડ નહીં મરે.
પેલો ડબ્બો ધોળા કરવાનો બતાવજે ખાલી. પણ કાઢવા તો દે
ખા ખા ખબર ને
ખાલી ચખડા આટલું.
ના ચખામ નહીં આવે. બરોબર લેવું નહીં લેવું કે
લાવ ચખાડો ચખાડો પછી બધી વાત.
ના ડોહા ચાખવા તો ના મળે.
અને મારી વાત અભળ, આમ ધંધો ના થાય. જીભી થોડી મેઠાશ જોવા હોવા ના કહ
લે ભાઈ. ડોશી ચખાડમાં આપણું જાય છે, ચખાડ ઉપર કેવું છે ભાઈ કે
ના મજા આવે.
તાત નહીં આવું જ ના બધે તું
ઘેર ના કામ કરા જો ત્યાં રસ્તા રસ્તો ભૂલ જ નહીં પડે બતાવું ન કહ. ચાલો ઘેર ધંધો કરવા આવ્યા છે.
તું અડધે બોલે છે આખા ધંધાની ગોળ પથારી કરવા માંડ્યો છે તે
ભાઈ ખરાબ બપોરે મારી ઊંઘ બગાડી.
તું દાખલો તું દાખલો બગડે છે, હું તો શું બગડે તારી ડોશી.
ડોહા તને વેપાર કરતા જ આવડતું નહીં.
હા ચખાય તો એ કે નહીં હારું કોઈ આ ગધેડાને કોઈ ખબર નહીં પડતી હોય.
એ ઘેર જા ઘેર જા.
કચરિયો આય કચરિયો
અરે ઊંઘવા દે કહો એકણ. ખરેખર આ મારો એકના એક છે અને આને ચડી જશે કચરિયાનો.
કચરિયો આય કચરિયો.
એ ભાઈ
હું ભાઈ
લેવું છે
તે લે લે લેવાનો તો આવી જો.
લે કચરિયો કચરિયો
ડોશી બધા
બધા
ડોશી પાછો લેવા આવ્યો છો આખા દોઢસો ક્યાં વાસી. એ આ દે આગો આગો શું છે કે પૈસા પૈસા લાવ્યા રોકા દોઢસો રૂપિયા.
લેવું છે. ઓકે તતાન
હા વધી ગયું ભાઈ આ તો તાર
દાદાજી ને લેવો વાત કહો અમાય એક તો હમણાં હાલે ને. એ દાદા
લે ભાઈ એ ભાઈ અમા અમા ડોશી ના જા દી સો રૂપિયા તાન
બોલો
લે સો રૂપિયા લાવો ડાલ દઈએ.
ના પાડતા તાન
આ તો દયા એટલા વાળી તો લાલુ લાવ સો રૂપિયા લે બકા લે જા બકા પૈસા તો આવવા દે.
હેડ લે જા તેલા
સો રૂપિયા તો નહીં લેવા વધારે મારતો.
પતા રાખો કે
અરે પાછું લે ભાઈ કશું પાછું લે
હા હાલો લ્યો.
લાવો પૈસા. કઈ કઈ નોટ બેસી પતા નહીં હેરો.
અને હું કહું છું તે ગામના
હા બાજુના ગામના
બાજુના ગામના બાજુના ગામના પણ ગામનું નામ
ગમનું નામ ખબર નહીં વાળા કહી દીધું તમને. વધારે માથાકૂટ નહીં કરવાની. કચરી મરી ગયું એટલે ખો તમે તાર. કચરી આય કચરી
ખરેખર આ કચરિયા વાળો ચોનો છે એ નામે ના કીધું કે ગામે ના કીધું, લાગે છે કોક લોચો છે. જવા દે.
કચરી આય કચરી.
એ કચરિયો આયો કચરિયો.
હેડે કે નહીં કો ગરી હેડ કે હેડમ
એ ડોહા કઈ કઈ નહીં કરવાનું.
ધંધો કરવા આવ્યા છે ને એક વખત વેટ મારવા આયા. હેડમ
તો ધંધો તો ધંધો જ કરવા આવ્યો છે કે?
તાન બોલતો બોલ નકર રૂપિયો નહીં આવે હું તને વારા રાખજે.
એ ડોહા, હું લાયો?
હા, કચરિયું ભાઈ, કચરિયું કચરિયું.
કચરિયું લાયા.
હાથ ને દબાણ દબાણ આ ઘરે વાત આ છે મેક તે વાત કરો.
મેક તો આવતી ને કચોરિયાની.
ડોશી કૂતરા જેવો લાગે છે તો મેક લેશે.
પૂછો. હા, દેખ લઈને જ તરે રહ્યો.
મેક ઉપર આ તો વેપારી મેક આવત નહીં આવતી કચરિયાની.
મેક એમને ના ઢોકળું ખોલો તારે મેક આ તમારે ના લેવાનો જ કયો.
ખોલું લેવાનું હો,
શું લેવાનું બોલો ભાઈ?
લેવું તો ઘણું બધું, પણ પેલા ચાખવું પડે એના માટે.
ડોશી
હાડો ચખર દે, ચખર દે.
આ કીધા હું ભીકાટે ગાડી ના પડી. હા, આગળ કે તારો હાલ પડે છે. લે ભાઈ, ચાખી લે બધું. આ દુશ્મન કા મુઠ્ઠો પડી ખાય છે તો શી ખબર
કદી ભારે નહીં ખુશી કે?
કોમ થઈ ગયું છે, પેટ ભરાઈ ગયું, ચાખી લીધું.
કેટલું લેવાનું છે?
ચો લે એમ કે
વેપારી જો કોમ થઈ ગયું આપણું.
ચમ
આ તો ચાખતો તો ચેવું હોય કચરિયું.
તો જવા દે યાર, વેપાર કોઈ રોકડા નહીં કરાવી.
આ શીખા ઉભી એટલો શીખા તને ગમવા અહીંયા તો
કોમ થઈ ગયું છે.
ચાલે ડોહા.
ડોશી તો પાંચસો કચરો ખાઈ ગયો આપણું ના ચાલાવો.
તો તમને ખબર ના પડે, ચાલો.
પણ મુકા કે લે હા બે ત્રણ કિલો આ તો કઈ ખાઈને કાબુ થઈ ગયું કોઈ. આ શિખર ગધેડા જેવા શું ગામમાં બધો કચરિયો આઈ કચરિયો
ગરમા ગરમ કચરિયું એવું મસાલેદાર.
દરાક નાખેલી બધો નાખેલો કચરિયો આઈ કચરિયો હેકે ડોશી હેડ.
હેડો તો ના ઊભા પછી પણ બકરો હારો થયો છે.
હા, જોડે બકરો નાખ્યો તે હજાર થઈ ગયું ડોશી આપણે.
બકરો તો થયો છે. અને આ થોડું બે કિલો જેવું ભરીને શું કરશું?
કોઈ કામ નહીં, કાલ છોડ લાઈન આ ભેગું યા નાખી વેપાર કરી દેવાનો ડોશી આપણે તો.
હું ગોમોમાં રમણો વાળીએ કે?
જવું પડશે ઘર બાજુ લે હેડ ચાલ હેડ
બરાબર બેસી જાવ છોરી.
જવું પડશે પાછો.
જલ્દી ઘેર પહોંચી જઈએ કે?
એ ભીડા કા મને બે વાળી પે અને કીધું ભણ નાખી એવી છે બે જામાં બેઠી બેસે કલાકાર તો ગઈરી
જા દે ડોહા. તો તો જીવ જવાનું છે.
બધા ના બોલે તો પાછું ગમ કે હવે આપણે તાર તે ઇધર ખોકરો થઈ ગયો આપણે. જો ડોશી તો આવે ને કાકો આગળ ના વેટો કરી દઈએ.
હું શું?
કેટલું પડ્યું હોય?
ત્રણ ચાર કિલો જેવું પડ્યું છે.
ચાર કિલો જો પડ્યો ને પણ રસોન ઠોકા દઈએ.
ઠપકારી મારીએ.
તાર હતા કે કચરો ભાવ અભળો ડોહાન કે તાર જિંદગી કચરો નહીં ખાધું હોય.
અરે હો ઓછા પણ ઠપકારી મારીએ.
આ તો મેં ધરાક નાખેલી એમ બદામ નાખેલો ને બધું ગઈક નાખેલું તું મોય તાર હેતન જો આમ પછી તો બાઈક ને જેવું થાય પાછું લાખ ઉપર પડીએ ભોય.
હવે જવા દો. પછી બીજો કોઈ નહીં આવતો રહ્યો તો સાયકલ લેતો.
ઓહો
મોડું થઈ ગયું, પેલો છોકરાને લઈને જાઉં વડનગર. ના હોય તો બે કિલો કચરિયું આ લઈ આવું. આવા સાચીઓ પાછો.
એ બાકી તેરા
શું લઈને આવી છે?
એ ઉભો રે તો ભોય તમ નાખે મને ડોશી આવી ફૂલતું નહીં ચમ શિખર.
ચોની
આ મને બીજું મને દેખાતું નહીં, આગળ ઉભો થઈ ગયો આમ કરીને.
અરે મને નહીં દેખાતું, મને નહીં દેખાતું એમ કે તું દોહાન હાથ નહીં હમણાં ભાઈ ના છો તો પછી તોય આવી છે તોપલી વેરતો
એ એ ડોશી હાથ ના લગાવતો, હાથ ભેડા જેવો રાખજે.
સોનો છે તું એમ કે ને.
ગમે તેનો હોય બાજુના ગામનો શું કેવું છે આમાં?
હે ઢાકા બોલ, ગામનો સરપંચ છું નહીં આલતું ફાલતું
કચરી લેવા લઈ લે સરપંચ.
કચર્યું નહીં. એવું આ ડબ્બો ઘેર જા હોર્યો. હે હેડવાથી.
ડબુ ના મારે રાખે તો ડોશી ને બોલે હેડો કર લે.
અલ્યા પણ આમ ખભો વાસ્યો આવી છે, વેચવા તો બરોબર આવે છે, તો આમ ખભો વાસ્યો આવી છે.
તમે પાડતા નહીં આગળ ગાડી આખી દેખાતું છું, મોટી ગાડી આ ડફા જેવડી
આવું કેવા પાછી તારા બાપ ગોતરમાં સાયકલ કહેવાય.
ગાડી છે ગાડી. આમાં મારે ગાડી કહેવાય.
એ ડોશી એ એલાય જેવા જેવા લાય, ગામનો સરપંચ છું.
ના ડોશી ડબુ ના હાલતી, ડબો ને મારે.
એ અલ્યા ઈસકાયું નહીં, તારા ભાના ટોગો ભાઈ નાખો તો હમણાં પછી
તમે પાડતા નહીં ગાડી સ્કોવા છે.
હેડતો હોય છે. એ લાય આવાથી હેડી આઈ જાય આમ હેડવાન કર.
ડોશી ડબુ ના હાલતી. એ ડબો લાવ ભાઈ,
હનો ડબો લે હેડવાન કરવાથી.
ફળે બહુ ભારે પૈસા ડબો લઈ લીધો તે.
આ લઈ જા ડફલું હોયથી લઈ જા, નકર હમણાં ભાઈ નાખો હેડોથી.
એ બસ નાખી સાયકલ ના.
આ હમણાં દાતા નહીં આવડો બસ હમણાં હેડવાન કરતું.
હા હા તને જોતા તો ભારે પડે પણ.
હેડ હેડવાન કર, હેડવાન કર. પટ્ટી પડી જાય છે. છોકરો કહેતા હતા ભા કચરિયું લાવતા નહીં, કચરિયું. આ લે ઘણું છે, વેપાર થયેલો નહીં બાપડા. ઈસકા વસે પછી એનો ભા લે હેડવા દે.